સુરતની ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ સામે વધુ એક લેન્ડ ગ્રેબિંગની ફરિયાદની વાત જાણવા મળી છે. એક દંપતીનો કીર્તિ પટેલે ફ્લેટ પચાવી લેતા પોલીસ કમિશનરને અરજી સાથેની ફરિયાદ કરવામાં આવી હતી. ટિકટોક અને સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલની 2 કરોડની ખંડણી માંગવાના કેસમાં ધરપકડ કરવામાં આવી છે, ત્યારે કીર્તિ પટેલના ભોગ બનેલા પણ હવે સામે આવી રહ્યા છે. કીર્તિ પટેલ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની અરજી કરનાર દંપતીએ પોલીસ કમિશનર અને કલેક્ટર પાસે ન્યાય અપાવવાની અપીલ કરી છે. આ દંપતીનો ફ્લેટ છેલ્લા 6 વર્ષથી કીર્તિ પટેલે પચાવી પાડ્યો હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. જ્યારે આ બાબતે કીર્તિ પટેલની બહેનના દાવા પ્રમાણે આ ફ્લેટ તેમણે ખરીદ્યો હોવાનું જણાવ્યું હતું. જો કે આ મામલે પુણા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને આગામી સમયમાં કીર્તિ પટેલ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધાઈ શકે તેવી શક્યતા પણ જોવામાં આવી રહી છે. મળતી માહિતી પ્રમાણે પર્વત પાટિયા વિસ્તારના મૂળ મહેસાણાના કીર્તિભાઈ પટેલ પરિવાર સાથે રહે છે. તેમના પત્ની મંજુલાબેનના નામે સંતાનોના સારા ભવિષ્ય માટે 2016માં પુણા ગામમાં આવેલી કુશલ દર્શન વાટિકા સોસાયટીમાં 203 નંબરનો ફ્લેટ લીધો હતો, જેની કિંમત 20 લાખથી વધુ થાય છે. આ સાથે તેના પર હાઉસિંગ લોન પણ લીધેલી છે. આ ફ્લેટ વર્ષ 2019માં કીર્તિ પટેલે ભાડે રહેવા માટે આપ્યો હતો. આ ફ્લેટનું ભાડું 9,500 અને ડિપોઝિટ પેટે 30,000 રૂપિયા લેવામાં આવ્યા હતા. થોડા સમય માટે કીર્તિ પટેલ ફેમસ થઈ હતી અને ન્યુસન્સ પણ ફેલાવા લાગી હતી, જેથી તેને ફ્લેટ ખાલી કરવા માટે કહ્યું હતું. શરૂઆતમાં કોરોનાના બહાનું જણાવતી હતી અને ત્યારબાદ અન્ય બહાના હેઠળ ફ્લેટ ખાલી ન કરતી હતી. આ સાથે જ ભાડું પણ ચૂકવતી ન હતી. આ બાબતે 2022માં પણ પુણા પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી હતી, ત્યારે કીર્તિ પટેલ દ્વારા અભદ્ર વર્તન કરવામાં આવતું હતું અને છેલ્લા 6 વર્ષથી તે આ ફ્લેટ પર કબજો જમાવીને બેઠી છે. મંજુલાબેન કીર્તિભાઈ પટેલે જણાવ્યું હતું કે પોલીસ કમિશનર અને કલેક્ટર સાહેબને અમારો ફ્લેટ પરત અપાવવા વિનંતી છે. જો કે સમગ્ર નિવેદન નોંધ્યા બાદ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે તેવી વિગતો મીડિયાને જાણવા મળી છે.
માનનીય શ્રી સુરત શહેરના કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ, અમે તમને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારો ફ્લેટ જે કીર્તિ પટેલ ટિકટોકવાળી છે એને 6 વર્ષથી કબજો કર્યો છે અને ખાલી પણ નથી કરતી અને ભાડું પણ નથી આપ્યું નથી અને ઉપરથી દાદાગીરી કરે છે. તો અમારો આજે એનો 2 લાખ 2 કરોડની ખંડણીમાં એનો પકડીને સુરતમાં લાવ્યા છે અને જેલમાં પૂરી છે. તો હવે આજે અમારો એ પણ ફ્લેટનો જે એ કેસ અમારો તમે સોલ્વ કરવા માટે વિનંતી. અને અમે જ્યારે જ્યારે ફ્લેટ ઉપર મળવા જતા ને ત્યારે ત્યારે એ દાદાગીરી કરતી અને સનો તમારો ફ્લેટને એમ બધું બોલતી.